તો આજે લાગે છે વરસાદ આવી જવાનો. રામ રામ બધા મિત્રોને. તો આજે આપણે માંડવીને દેખવાનું છે એમ કે આપણે વરસાદ આવે છે એવું લાગે છે. અને આપણે ફરતી કોર વરસાદ જેવું લાગી અને વરસાદ જોઈ છે કેમ કે આવે એવું છે કે નથી. અને પછી આપણે માંડવી જોવા લાગી ગયા. માંડવી જોઈને પાછું આપણે બકાલું વાયું અહીંયા વહી આવ્યા, કેમ કે આપણે આના બે ક્યારામાં બકાલું વાયા છે. અને આપણે બકાલું જોઈને પછી આપણે મોટર ચાલુ કરી દીધી છે અને આપણે પાણી જાય છે આમાં ક્યારામાં, કેમ કે અટાણે જ આપણે બકાલું વાવ્યું એટલે પાણીની પાય તો ઉગે નહીં પાછું. અને બકાલું આપણે પાય એટલે પાછા આપણે વહી આવ્યા છે આપણું મોટું બકાલું જોવા. અને આપણે રીંગણી ને એવું બધું વાવેલું છે અને ઘણું આપણે બકાલું વાવેલું છે. અને બકાલું આપણે જોઈને પાછા વહી આવ્યા છે. આ શું કહેવાય તમે દરેક કમેન્ટ કરી નાખજો. અને શું કહેવાય, આજનો મિની બ્લોગ અહીંયા જ પૂરો. બાય બાય ને ટાટા.